પાનાપુરના એરોમાસ સર્કલ નજીક આવેલી એક સલૂનમાં ધોળે દિવસે તોફાની તત્વોએ સીન સપાટા કર્યા અને ડરાવવા માટે ગાડી કોમ્પ્લેક્ષના પગથિયા પર ચડાવીને દુકાનમાં ઘુસાડી અને નુકસાન પહોંચાડ્યું છે જોકે આ સમગ્ર ઘટનાના સીસીટીવી વિડીયો પણ વાયરલ થયા છે આ તોફાની તત્વોએ પહેલા કોમ્પ્લેક્ષ બહાર પડેલા ટુ વ્હીલર દૂર કર્યા તે બાદ થાર ગાડી કોમ્પ્લેક્ષના પગથિયા પર ચડાવી દુકાન સુધી લઈ ગયો અને તે બાદ ગાડીને દુકાનમાં ઘુસાડવાનો પ્રયાસ કર્યો હતો

બનાસકાંઠા જિલ્લામાં જાહેરમાં ધમાલ મચાવી અને હોબાળો મચાવનારા તેમજ હુમલો કરનારા વિડીયો ઘણીવાર વાયરલ થયા છે ત્યારે ફરી એકવાર પાલનપુરમાં સામાજિક તત્વોએ જાહેરમાં સીન સપાટા કરી ડરાવવા ધમકાવવા અને પોતાનો ખોફ ઉભો કરવા માટેનો પ્રયાસ કર્યો હોવાનો સીસીટીવી વિડીયો વાયરલ થયો છે